પૂરગ્રસ્તને સામગ્રી આપીને આજે
વડોદરા શહેરના અંદર જે 26, 27, 28 આ 3 દિવસ દરમિયાન, આ 72 કલાક દરમિયાન જે વરસાદી આફત આવી હતી, એ વરસાદી આફતના અંદર તમામ વડોદરાવાસીઓને એવી આશા હતી કે વડોદરા શહેર કોર્પોરેશન એમની મદદે આવશે ને એમની પડખે ઊભું રહેશે. ત્યારે આ મીડિયાના માધ્યમથી સમગ્ર વડોદરા શહેરે જોયું કે કોર્પોરેશન તમામે તમામ જરૂરિયાતોમાં નાકામયાબ રહી છે. અને એ નાકામયાબ રહી એ તો ઠીક, પરંતુ સરકાર દ્વારા જે વડોદરા શહેરના પૂરગ્રસ્ત લોકોને જમવા માટે, પાણી પીવા માટે આવી તમામ પ્રકારની જે સહાયો મોકલી, એ સહાયોમાં પણ અધિકારીઓએ પોતાનો અવસર શોધી લીધો. વડોદરા શહેરના સર્કિટ હાઉસના જૂના કોન્ફરન્સ હોલના અંદર જ્યારે આજે અમે આવ્યા અને અહીંયા અમે ચેક કર્યું, ત્યારે અમને ખબર પડી કે પૂરગ્રસ્ત લોકો માટે આવેલા સૂકા ચવાણા અને પાણીની બોટલો તો આ અધિકારીઓએ પોતાના માનીતા લોકોને આપવા માટે અહીં સંતાડીને મૂકી દીધી છે. આજે પૂર પત્યાના 5-5, 7-7 દિવસ થઈ ગયા છે. હવે તો લોકો રાબેતા મુજબ જીવા લાગ્યા છે. ઘણા લોકોને ઘણા પ્રકારની નુકસાન થઈ ગયું છે. એ નુકસાન કેવી રીતે રિકવર થાય એના મથોમાં લાગી ગયા છે. પણ આ જાડી ચામડીના લોકો એ ગરીબ લોકોને આપવા માટેની સહાય પોતે ખાઈ રહ્યા છે. આ ચવાણાઓ આજે 8-8 દિવસ અહીં મૂક્યા છે. આ ચવાણાનો હવે કોણ વપરાશ કરશે? આ ખાશે કોણ આ ચવાણું? આ જાડી ચામડીના લોકોએ વડોદરા શહેરને ખડોદરા બનાવ્યું, વડોદરા શહેરને પૂરમાં ડૂબાડી દીધું, વડોદરા શહેરનો નકશો બદલી નાખ્યો. આ તો ઠીક, પણ જ્યારે સરકાર તરફથી વડોદરા શહેરની જનતા માટે આવી સહાય આવે છે, તો આવી સહાય પણ એએમસી, ડીએમસી આવા અધિકારીઓ ભેગા મળીને પોતાના માનીતાને આપવા માટે ખાઈ જતા હોય છે. ત્યારે આ કોન્ફરન્સ હોલના અંદર જે જવાબદાર અધિકારીને આ તમામ વસ્તુની દેખરેખ કે વેચણીનું કામ આપેલું અને એ હજી તક કેમ નથી થયું એ સવાલ પૂછવામાં આવશે, આનો યોગ્ય નિકાલ કરવામાં આવશે અને આના અસલી હકદારો જે ગરીબ લોકો છે એમના ઘર તક પહોંચાડવા માટેની લડત લડવામાં આવશે.